તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આપણે જઈ રહ્યા છીએ બનાસકાંઠા જિલ્લામાં આવેલ દાંતા તાલુકાનું અંબાજી મંદિર, જે ગબ્બર પર્વત તરીકે ઓળખાય છે, ત્યાં આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જે આપ જોઈ રહ્યા છો. તો આપણે આવી ગયા છીએ 51 શક્તિપીઠના દર્શન કરવા અને અત્યારે આપ મારી પાછળ જોઈ રહ્યા છો ગબ્બર પર્વત પર જવાનો રસ્તો છે, જે આપ જોઈ રહ્યા છો. અને અહીંની વાત કરીએ તો અહીંયા એક સુંદર મજાની એક ગુફા છે, ભોળાનાથની ગુફા છે, તેમના પણ આપણે દર્શન કરવાના છે. તો ચાલો જઈએ આ પર્વતના દર્શન કરીએ. તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આપણે જઈ રહ્યા છીએ અંબાજી ખાતે આવેલા ગબ્બર ના દર્શન કરવા માટે, જે આપ અત્યારે ડુંગર પર સુંદર મજાનું દ્રશ્ય જોઈ રહ્યા છો. અને આપણે ધીરે ધીરે આ કાળ ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદાના ગેટની બાજુમાં પહોંચી ગયા છીએ અને આગળ વધીએ તો ધીરે ધીરે આપણે આ પણ આગળ વધી રહ્યા છીએ, જે આપ જોઈ રહ્યા છો કે અહીંયા અત્યારે આપ ગેટની ઉપર લખેલું છે કે આપની યાત્રા શુભ મંગલ હો. અને આગળનું દ્રશ્ય સુંદર મજાનું આપને જોવા મળે છે. પર્વત પર લીપ આવે છે અને જાય છે, જે આપ અત્યારે આ લીપ જોઈ રહ્યા છો. અને હવે આ મંદિરની ઉપરથી આપણે નજર નાખીએ તો આ ગબ્બર પર્વતનો સુંદર મજાનો દ્રશ્ય આપને જોવા મળે છે, જે આપ પણ આ દ્રશ્ય જોઈ રહ્યા છો. અને અહીંયા આપ જોઈ રહ્યા છો કે અહીંયા કાળ ભૈરવ બટુક ભૈરવજીનું મંદિર આવેલું છે અને શ્રી માતાજીની ગાદી આવેલી છે, જે ગબ્બર પર્વતની બાજુમાં છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. જોરદાર અહીંથી આપને આ નજારો જોવા મળે છે, જે પર્વતની ઉપર થઈ લીપ આવે છે અને જાય છે, જે આપ અત્યારે આ લીપને પણ જોઈ રહ્યા છો. સુંદર મજાનું દ્રશ્ય છે, જે આ ગબ્બર પર્વત પર યાત્રિકો માટે ઉપર ચડવા માટે અને ઉતરવા માટે આ જે લિફ્ટ છે તેમનો ઉપયોગ થઈ રહ્યો છે. તેમની કિંમતની વાત કરીએ તો 150 રૂપિયા આવવા અને જવા માટે રાખેલ છે. જે આપ અત્યારે આ યાત્રિકો આવે છે અને જાય છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ પ્રાચીન શેષનાગની ગુફાની બાજુમાં, જેમની પાછળ આપ જોઈ રહ્યા છો કે સુંદર મજાનો આ ગબ્બર પર્વત પરથી નજારો આપને જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. તો સુંદર મજાના અહીં મંદિર પણ જોવા મળે છે અને આપણે જવાનું છે શેષનાગની ગુફાની અંદર. તો ચાલો આપણે જઈએ આ શેષનાગની ગુફાની અંદર. તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે આપણે પહોંચી ગયા છીએ શેષનાગની ગુફાની અંદર, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપણે ધીરે ધીરે આ શેષનાગના ગુફાની અંદર જઈ રહ્યા છીએ. સુંદર મજાનું અહીંથી પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપણે ધીરે ધીરે આ શેષનાગના ગુફાની અંદર આગળ વધી રહ્યા છીએ. અહીંયા ત્રિશુલનું પણ એક દ્રશ્ય જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. સુંદર મજાનું પેઇન્ટિંગ દ્વારા અહીં જોવા મળે છે અને તેમની નીચે મહાકાલેશ્વર મહાદેવ તથા મહાકાળી ભદ્રકાળી મંદિરના દર્શન આપને અહીં થવાના છે. તો આપણે ધીરે ધીરે આ ગુફાની અંદર આગળ વધી રહ્યા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા ભોળાનાથ ભગવાનના દર્શન આપને થાય છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને અહીંયા આપને ધૂણાના પણ દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે આ ધૂણાના દર્શન કરી રહ્યા છો. ત્રિશુલ છે, તેમની પાસમાં ભોળાનાથ ભગવાનના મંદિરના દર્શન થઈ રહ્યા છે અને અહીંયા અંબાજી માતાજીના દર્શન થઈ રહ્યા છે. આગળ જોઈએ તો અહીં ભદ્રકાળી માતાજીનું મંદિર છે, તે પરિક્રમા માર્ગ છે, ત્યાં આપણે અત્યારે જઈ રહ્યા છીએ ઉપર. તો આપણે આ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા આપને મહાકાળી માતાજીના દર્શન થઈ રહ્યા છે, જે આપ અત્યારે આ મહાકાળી માતાજીના દર્શન કર્યા અને ત્યારબાદ આગળ વધીએ તો આ ગુફાની બહાર જઈ રહ્યા છીએ અને હવે આપ જોઈ રહ્યા છો કે આપણે અત્યારે આ પર્વત પર ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. અહીંયા આપને સુંદર મજાના આપણે દર્શન કરવાના છે, તો જોતા રહેજો આ વિડીયોમાં. તો અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા રથ સાથે માં અંબાજી માતાજીના આપને દર્શન થઈ રહ્યા છે અને તેમની બાજુમાં માતાજીના શરણના અલૌકિક દર્શન. અરવલ્લીની ગિરિમાળામાં આ સ્થાન ગબ્બર શક્તિપીઠ તરીકે ઓળખાય છે. તંત્ર ચૂડામણીમાં ગ્રંથમાં જેનો ઉલ્લેખ છે કે જ્યાં મા સતીનું હૃદય બિરાજમાન છે તે શક્તિપીઠ અંબાજી. લોકવાયકા મુજબ અહીં મા અંબા રથમાં બિરાજમાન થયા ત્યારે મા અંબાની પગની એડીનું નિશાન સ્વયંભૂ પથ્થરમાં સર્જન પામ્યું છે, જેના અલભ્ય દર્શન અહીં જોવા મળે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે તેવી પારસ પીપળી અહીં પણ જોવા મળે છે. માતાજીના પગલાંની બાજુમાં નવ પ્રવલિત થયેલા છે. સ્ત્રીઓ પોતાના સૌભાગ્યવતી અખંડિતતા અને રક્ષણ માટે અહીં સૌભાગ્ય પ્રદાન જેમ કે બંગડી, ચાંદલો અર્પણ કરી ધન્યતા અનુભવે છે. ગબ્બર ગોખ કી જય, બોલ મારી અંબે, જય જય અંબે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી. તો આ ગબ્બર પર સુંદર મજાનો ઇતિહાસનો લેખ વાંચ્યો અને હવે આપણે આગળની વાત કરીએ તો અહીંયા પારસ પીપળાના દર્શન થાય છે અને એવું કહેવાય છે કે શ્રી કૃષ્ણ ભગવાન આ સ્થળે બાબરી સોલક્રિયા વિધિ કરવા માટે અહીં આવ્યા હતા, જેવો અહીંયા લેખ પણ લખેલો છે જે આપ વાંચી રહ્યા છો. અને અહીંથી આગળ વધીએ તો આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપણે આ નીચે જઈ રહ્યા છીએ. અહીંયા એક જ્યોત છે. શ્રી કૃષ્ણ ભગવાન અહીંયા બાબરી માટે આવ્યા હતા તે સ્થાન છે જે આપ અત્યારે જોઈ રહ્યા છો. પારસ પીપળો છે અને એની આગળ જે અંબાજી માતાજીનું એક દેવસ્થાન આવેલું છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે અહીંયા આ ચરણ પગલા આપને જોવા મળે છે. અંબાજી માતાજીની મૂર્તિ જોવા મળે છે, તેમના દર્શન આપ અત્યારે કરી રહ્યા છો. જે અત્યારે આ માતાજીની બાજુમાં અખંડ જ્યોત છે, તેમના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. ચરણ પગલા છે તેમના પણ દર્શન કરી રહ્યા છીએ. જેને અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા જ્યોતના પણ દર્શન કરી રહ્યા છીએ અને અહીંયા અખંડ જ્યોતને આપને દર્શન થઈ રહ્યા છે.
gabbar darshan જેમની બાજુમાં માતાજીના રથના દર્શન થઈ રહ્યા છે, માતાજીના ઝૂલાના દર્શન થઈ રહ્યા છે. શ્રી કૃષ્ણ ભગવાનનું બાબરી સ્થાન છે, પારસ પીપળો છે, જે આપ જોઈ રહ્યા છો. અને હવે આપણે આવી ગયા છીએ અંબાજી માતાજીનું મૈન મંદિર, જય મા અંબે, જેમના પણ આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. ધજા સુંદર મજાની લહેરાવી છે. મહાકાળ ભૈરવના પણ આપણે અત્યારે દર્શન કરી રહ્યા છે. અંદર જોઈએ તો અહીંયા મહાકાળ ભૈરવ બિરાજમાન છે, જે આપ અત્યારે તેમના દર્શન કરી રહ્યા છો. અખંડ જ્યોત છે અને તેમની બાજુમાં બટુક ભૈરવ દાદાના પણ આપને અત્યારે દર્શન થઈ રહ્યા છે, જે આપ આ દર્શન કરી રહ્યા છો. અને હવે આપ અત્યારે જઈ રહ્યા છો કે અંબાજી માતાજીનું મૈન મંદિર, જેમના અખંડ જ્યોતના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ. બોલ માડી અંબે, જય જય અંબે.